ગોંડલ તાલુકાના ગુંદાસરા ગ્રામ પંચાયત આવી વિવાદમાં કે જ્યાં સરપંચ રૂપિયા ખંખેરતા આવ્યા એસીબીની ઝપેટમાં. બાંધકામ મંજૂરી માટે સરપંચે માંગ્યા હતા રૂપિયા, જ્યાં સરપંચનો કથિત ઓડિયો સામે આવ્યો છે. સરપંચને પોલીસે સીઆરપીસીની કલમ એકતાલીસ એ મુજબ નોટિસ ફટકારી છે. જ્યાં ગુંદાસરા ગ્રામ પંચાયતના સરપંચ છે હસમુખભાઈ, કે જે પંચાયત રાજના અધિકારીઓ કેમ ચૂપ છે તે મોટો સવાલ છે. તો તાલુકા જિલ્લા વિકાસ અધિકારી સહિતના લોકો આ ખડાકાંડ કરી રહ્યા છે.
હલો.
હાલો,
હા.
કાળુભાઈ વાત કરો?
હા, બોલું.
અયડોથી રવિભાઈ વાત કરું.
બોલો ને.
એક આપણે ધર્મ ભક્તિમાં મારા ચાર મકાન બને છે, પ્લોટ છે મારો.
હમ.
એમાં ડ્રોઈંગ આવી ગયું, મંજૂરી લેવાની આપણે.
એ મંત્રી સાહેબને આપી દેજો ને.
મંત્રી સાહેબને આપી દઉં ને ડ્રોઈંગ?
હમ હમ.
પછી ક્યારે પાછું આપણે થઈ જાય સાઈન સિક્કા કરી?
બે દિવસમાં થઈ જાય.
બે દિવસ પાછું એની પાસે લઈ લો ને મંત્રી સાહેબ પાસેથી.
હા.
એમાં કઈ ખર્ચો બરચો?
મકાને ચાર હજાર રૂપિયા.
મકાને ચાર હજાર રૂપિયા.
હમ.
એટલે એ શેના દેવાના?
પરમિશન ના.
એટલે એ તમને દેવાના?
હા, ત્યાં જ આપવાના પંચાયત.
પંચાયતમાં જ આપવાના. એની કઈ પહોંચ બોચ મળશે?
એની પોઈન્ટ નહીં મળે.
તો મંત્રી સાહેબને આપવાના.
હા.
હમ હમ. ગામના સીઓ પાડોશી છે, કંઈક વ્યાજબી સમજી લેજો ને.
બધાને ઈ જ હાલે છે, ન્યાય ગામના ગુંદારાના ઈ જ હાલે.
હમ હમ. એવું છે.
હા.
ભલે કાંઈ.